નામ છે તમારું?
મારું નામ ગુણબા.
ગુણુબા. કેમ છે અત્યારે ગુણુબા?
આમ સારું છે.
સારું છે? ગેસ છે, કબજિયાત રહેશે તમને? હા, બસ મેં તમને કીધું ગેસ અને કબજિયાતનો ઈલાજ કરવાનો છે આપણે. એનાથી કાંઈ તમને ઘૂંટણ બૂટણ દુખાવાનું બંધ થઈ જશે. જે સાયટિકાની અસર થઈ છે એનું કારણ ગેસ ભરાવાને કારણે થઈ છે. જે દવા આપશે નિમિત્ત લેશો, વાંધો નહીં આવે. શું નામ છે આપનું? હસુબા. કેમ છે અત્યારે? સારું છે. શું નામ છે આપનું? કેમ છે રમાબા? સારું છે. શું નામ છે બેન તમારું? તમારે વેટ ઉતારવાનું છે, શરીર ઉતારજો. હો, ઉતરે તો શરીર ઉતારજો. શું નામ આપનું? હિન્દુબા. તમારું નામ? કૃષ્ણબા. હા, પગમાં અત્યારે સારું થઈ ગયું તો કમરમાં થઈ જશે. કમરમાં ઘરે જઈને દવા લગાડજો હો ને. શું નામ આપનું? તમારું? સરસ. લ્યો, સારા નામ છે બધાના. ભગવાન તમારા બધાને ઈચ્છા પૂરી કરે અને નિરોગી બનાવે ભગવાન. હા, એનો હમણાં કરી દઈએ હાથનું હમણાં હો. બોલો બધાય જય હનુમાન. અહીંયા શું થાય છે તમને? કેટલા ટાઈમથી બળતરા છે?
દોઢ મહિનો થયો.
1.5 મહિનો થયો. ઊભા થઈ જાઓ. પેલા અહીંયા શું લેવા આવ્યા હતા તમે?
સાયટિકા.
સાયટિકા માટે. તો સાયટિકા તમને કેટલા ટાઈમ પહેલા આવ્યા હતા?
દોઢ મહિનો થયો.
1.5 મહિનો થયો. હાજર થઈ ગયા સાયટિકામાં?
ના, એકલા છે.
બરોબર છે. આપણે કોઈ ઓપરેશન કરવું પડ્યું હતું? કાંઈ નહીં. તમને દવા આપીને પોઈન્ટ કરી દીધા, સારું થઈ ગયું ને? હા, એમ બસ. હવે તમને અત્યારે બળતરા દૂર કરી દઈ છે. અડધી મિનિટનો ટાઈમ જોવો હોય ને નોટ કરી લેવાની છૂટ છે. અડધી મિનિટ પછી આ ભાઈ એમ કહેશે કે મને બળતરા નથી.
ખાલી થઈ ગઈ.
ખાલી ચડે, લોહી સર્ક્યુલેશન ન થાય એટલે.
એક આમ દારૂ લેવું લાગે.
જોઈ લ્યો, હજી અડધી મિનિટ નો થયું ત્યાં જોઈ લ્યો, બળતરા છે કે વહી ગઈ? તમે બરોબર ચેક કરી લ્યો. બળતરા વહી ગઈ હોય બસ. હા, એમ. વહી આવો આ બાજુ. આ રીતની પટ્ટી વીંટી દેવાની, બરોબર છે? બોલો, હાલો જોઈ, બળતરા છે કે નથી ભાઈ? વહી આવો આ બાજુ. કયું ગામ છે તમારું? ઉપલેટા. અત્યારે બળતરા છે કે નહીં જોઈ લ્યો. જોઈ વહી ગઈ? હા, બસ. બોલો જય હનુમાન. બોલો, તમને કાંઈ?
ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ કેટલું છે?
અત્યારે 200 ની આડે ગાળે.
હા, ડાયાબિટીસ દૂર થઈ જશે. નિયમનું પાલન કરશો તો દવા દઈશ. બટેટા નહીં ખાવાના. શું નહીં ખાવાનું? બટેટા, ઘઉં, ચોખા હાલશે તો વાંધો નહીં, તો આપીશ. તમને કઈ નથી ને? વાંધો નહીં, જાઓ. ડાયાબિટીસની દવા આપી દો. હું પોઈન્ટ કરી દઉં છું ડાયાબિટીસનો.
બાપુ, ડાયાબિટીસ મારે છે હો.
આપશે ડાયાબિટીસની દવા લઈ લ્યો, પછી નિમનું પાલન કરજો. જાઓ.
હા.
તમારું કયું ગામ છે?
રાજપરા.
હા, લઈ લ્યો દવા. બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી સોરખાણ રોડ પર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. અહીંયા હરેક વ્યક્તિને ઈશ્વર જોઈને ઈલાજ કરું છું અને જે કાંઈ બોલવાનું કહું છું તે સત્ય બોલવાનું કહું છું. ખોટું કોઈ પણ પ્રકારની બનાવટ અહીંયા થતી નથી. શ્રી ગણેશાય નમઃ. કહે રિષપતિ સુનો હનુમાના, કા સુખ સોદરી બલવાના, પવન તને બલ પવન સમાનમ, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાનમ, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોત તાકો પાહી. હે હનુમાનજી મહારાજ, એવું કયું કામ છે તમારાથી ન થાય? એક મિનિટ માટે બધાય શાંતિથી ભગવાનનું ભજન એવું કરો કે જેને માનતા હો એને, એટલે જેને કારણે તમારા અંદર આત્માની શુદ્ધિ થાય. શેની? શરીરની નહીં, આત્માની. હું અહીંયા શરીરની શુદ્ધિ કમ કરાવું છું, આત્મા શુદ્ધિ કરાવું છું. કાશી જાઓ, મથુરા જાઓ, યમુનાજી જાઓ, ગંગાજીમાં નાવા જાઓ, શરીર શુદ્ધ થાય, આત્મા શુદ્ધ ન થાય. આત્મા શુદ્ધ માટે તેને સત્કર્મ કરવા પડે. શું કરવું પડે? અને સાચું ભજન કરવું પડે. મન બીજે આમથી આમ ભટકતું હોય તો આપણે સાચું ભજન ન કરી શકીએ. એ માટે તેને સાચું ભજન કરવા માટે તેને જેને માનતા હોય એકને પકડીને એના નામ લ્યો. જેને માનતા હોય એને એકને પકડીને આંખું બંધ કરીને બસ ખાલી એક મિનિટ શાંતિનો અનુભવ કરો બધા. બોલો હનુમાનજી મહારાજની જય. ભગવાને કીધું છે કે રાઈનો દાણો જેટલી વાર સ્થિર રહે એટલી વારે કોઈ મન એકાગ્ર કરી લે તો હું એને મળી જાઉં છું. આપણે મન એકાગ્ર કરતા નથી, આપણું મન આમથી આમ ભટકા કરે. અહીંયા કામ કરાવો તો એને ધ્યાન ઘરે થાવ હોય, શું કરવું એના જેવું છે. એની હિસાબે આપણે બધા પરેશાન થઈએ. બોલો, શું તકલીફ છે તમને?
હે ભગવાન, ઢીંચણ દુખે કેટલાય.
ઢીચણ દુખે? માં બેસી જાઓ ગોદડામાં, ઓલી બાજુ બેસી જાઓ. ત્યાં બરોબર આમ બેસી જાઓ ને પગ આમ રાખો. તમને
મને
દુખે છે ઘરે
હે
બરડો ના કેડ ને બધું.
તમારે બેન
મને આ કડ દુખે ને આ પગ
આ પગ હાલે ને.
કડ હે
જમણો પગ વધારે દુખે, જમણો આખો વધારે દુખાય, કડીમાંથી આખો દુખાય.
કડી મારી આખો દુખે છે. સુઈ જાઓ તમે અહીંયા, ત્યાં સુઈ જાઓ.
હાલું ને એટલે
આ
આમ આમ હોવાનું છે, માથું ત્યાં રાખવાનું, પગ આમ રાખવાના. સુઈ જાઓ.
આ નહીં જમણો પગ જ દુખે.
તમારે આખો કઈડેથી સુઈ જાઓ, સુઈ જાઓ. તમારે ભાઈ
મને બાપુ ડાયાબિટીસ છે અને કેન્સરની દવા હાલે છે.
આ બાજુ જાઓ,
મને આ કળતર. આ કડેથી આમ બેહો ને એટલે કડેથી આ બધી રગું થઈ જાય.
સુઈ જાઓ. હાલો ભાઈ, તમારે ખોલ નાખો પગ. તમારે વાં બેસી જાઓ, સુઈ જાઓ, ઉપર સુઈ જાઓ. ઉપર સુવાનું નથી તમારે. નહીં
એ માં.
લગાડો દવા. તોડી નાખો. તમારે ક્યાં હોવાનું કીધું મેં તમને? તમારે બેસવાનું છે, હુવાનું આ બે બાયુને, જેને કમરનો દુખાવાનો છે ને એને પાછળ વહી જાઓ, પાછળ બેસો.
પાછા આવ્યા.
મને આમાં.
હા, એ તમને મેં કીધું પાછળ વહી જાઓ એટલે હાજા થઈ જશો. હા,
હવે ઢીલો મૂક્યો ને શરીર બાપુ થોડો
ખોલો પગ,
આમ પગ છોડ નાખો.
લગાડો દવા લગાડો. હેઠે હોત લગાડો ને બેન, હેઠે હોત લગાડે, આમ નીચે દીકરી. હા બરોબર છે. હા તો સારું થાય તરત તમારું. પ્રભુ ભજન કરો, પ્રભુ ભજન કરો, પ્રભુ ભજન કરો, તમે પ્રભુ ભજન કરો.
આમ
ફ્રી થઈ ગયા હોય જોઈ લો, ઊભા થઈ જાઓ, હાવ ફ્રી હો. તમે ઊભા થઈ જાઓ, બહુ ઘસોમાં. હા
ઢીલો હાવ શરીર મૂકી દીધું.
માતાજી, આ કુકડીને પૂરી દેજો ને આ બેનને પછી દવા દેજો. આ બાજુ આવો.
ઢીલો મૂકી દે શરીર.
હા, જો શીખવાડે એ સાચું.
હાવ ઢીલો મૂકી દો નોર્મલ.
હા, એમ તો જ સાચું થાય હો.
દબાણ થોડું મૂકી દો હાવ શરીર.
હુઈ જાઓ, ઊંધા હુઈ જાઓ.
આમ ઊંધા હોઈ જાઓ.
ઊંધા હુઈ જતા કેટલી વાર લાગે? આમ કરીને આમ ઊંધા નથી ફરાતું, હમણાં ફરી જવાય.
હે ભગવાન, હે હનુમાનજી દાદા,
શું કે છે હનુમાનજી દાદા?
રોગેથી કંટાળી ગયા છે બાપા.
હનુમાનજી દાદાને અરજ કરો, મટી જાય.
હા એમ.
એક રોગ નથી, 18 રોગ છે મારે. ભગવાન શું કરે એમાં?
જો બેન, અહીંયા અમે રોગના ઈલાજ કરી દઈએ, બરોબર? હાજા કરવાની જ ગણતરી હોય, પણ આપણા કર્મો હોય ને એ કોઈને છોડતા નથી.
છોડતા નથી બાપા, શું કરે?
એ એમને હુઈ રે.
હા, ઉતારે જો.